હનુમાનજી ભગવાન રામના સૌથી મોટા ભક્ત છે. અને મિત્રો, આજના વિડીયોમાં આપણે પંચમુખી હનુમાન વિશે જાણીશું કે કેમ હનુમાનજીને આ સ્વરૂપ ધારણ કરવું પડ્યું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પંચમુખી હનુમાનજીના પ્રત્યેક મુખનું એક આગવું મહત્વ છે. હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત તરીકે ઓળખાય છે. લોકવાયકાઓ અનુસાર હનુમાનજીનું નામ સાંભળતા જ મોટાભાગના દુઃખ દૂર થઈ જાય છે. આપણામાંથી મોટાભાગે બધા જ લોકોએ પંચમુખી હનુમાનજીની મૂર્તિ કે ફોટા જોયા હશે. હનુમાનજીના દરેક મુખનું એક આગવું મહત્વ છે. હનુમાનજીએ કેમ લીધો પંચમુખી અવતાર? પૌરાણિક કથા અનુસાર જ્યારે ભગવાન રામ અને રાવણ વચ્ચે યુદ્ધ થયું ત્યારે રાવણને આભાસ થયો કે તેની સેના હારી રહી છે. ત્યારે રાવણે તેના માયાવી ભાઈ અહિરાવણ પાસે મદદ માગી. અહિરાવણ માતા ભવાનીના મહાન ભક્ત હતા. આ સાથે જ તેમને તંત્ર મંત્ર વિદ્યાનું જ્ઞાન પણ હતું. પોતાની જાદુઈ શક્તિઓનો ઉપયોગ કરીને તેણે ભગવાન રામની આખી સેનાને નિંદ્રામાં મૂકી દીધી. આ સમય દરમિયાન તેણે ભગવાન રામ સાથે લક્ષ્મણનું અપહરણ કર્યું અને તેમને પાતાળ લોકમાં લઈ ગયા. માતા ભવાનીના ભક્ત હોવાથી અહિરાવણે દેવી ભવાની માટે પાંચ દિશામાં પાંચ દીવા પ્રગટાવ્યા હતા. તેમને વરદાન હતું કે આ પાંચ દીવા એક સાથે જે પણ ઓલવી શકશે તે જ તેને મારી શકશે. ત્યાર પછી રામજી અને લક્ષ્મણજીને અહિરાવણના કેદમાંથી બચાવવા માટે હનુમાનજીએ પંચમુખી રૂપ ધારણ કરીને પાંચેય દીવા એક સાથે બુઝાવી દીધા અને અહિરાવણનો વધ કર્યો. પછી ભગવાન રામ અને લક્ષ્મણને તેમના બંધનમાંથી મુક્ત કર્યા. પંચમુખી અવતારનું શું છે મહત્વ? વાનર મુખ. પંચમુખી અવતારમાં હનુમાનજીનો પૂર્વ તરફનો ચહેરો વાનર મુખ કહેવાય છે. એવું માનવામાં આવે છે કે વાનરનો ચહેરો દુશ્મનો પર વિજય અપાવે છે. ગરુડ મુખ. હનુમાનજીની પશ્ચિમ દિશાનો ચહેરો ગરુડ મુખ કહેવામાં આવે છે. કેટલીક માન્યતાઓ અનુસાર આ મુખ જીવનમાં આવતા અવરોધો, પરેશાનીઓને દૂર કરવાનું કામ કરે છે. વરાહ મુખ. હનુમાનજીના પંચમુખી અવતારમાં ઉત્તર મુખને વરાહ મુખ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન હનુમાનના આ ચહેરાની પૂજા કરવાથી લાંબુ આયુષ્ય, યશ અને કીર્તિ મળે છે. નરસિંહ મુખ. દક્ષિણ દિશામાં સ્થિત હનુમાનજીનું મુખ નરસિંહ મુખ કહેવાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર નરસિંહ મુખ જીવનમાં તણાવ અને મુશ્કેલીઓને દૂર કરે છે. અશ્વમુખ. હનુમાનજીનું પાંચમું મુખ આકાશ તરફ છે, જેને અશ્વનું મુખ પણ કહેવામાં આવે છે. આ મુખ ઈચ્છાઓ પૂર્ણ કરનાર માનવામાં આવે છે. તો મિત્રો, તમે પંચમુખી હનુમાનજીની પૂજા આ રીતે કરી શકો છો. પંચમુખી હનુમાનજીની મૂર્તિ અથવા ફોટો હંમેશા ઘરની દક્ષિણ દિશામાં રાખવો જોઈએ. સનાતન ધર્મમાં મંગળવાર અને શનિવાર હનુમાનજીને સમર્પિત કરવામાં આવે છે.
આ દિવસે પૂજા દરમિયાન હનુમાનજીને લાલ ફૂલ, સિંદૂર અને ચમેલીનું તેલ અર્પિત કરવું જોઈએ. તેમજ બજરંગબલીને ગોળ અને ચણા અર્પણ કરવા જોઈએ. આ દિવસે સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો. જો તમારાથી શક્ય હોય તો દિવસમાં સાત વખત હનુમાન ચાલીસા કરવી જોઈએ. હનુમાનજીની પૂજાથી થાય છે આ પ્રકારના લાભ. દક્ષિણ દિશા સિવાય તમે ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં પંચમુખી હનુમાનજીનું ચિત્ર પણ લગાવી શકો છો. તેનાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને સાથે જ ઘરના મુખ્ય દ્વાર પર પંચમુખી હનુમાનજીની મૂર્તિ લગાવવાથી નકારાત્મક ઉર્જાઓ પણ દૂર રહે છે. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો. ધન્યવાદ.